રાજ્યમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં ભેજવાળું વાતાવરણ રહેશે, આ સાથે ઉકળાટભર્યું વાતાવરણ રહેશે અને આગાહીની વચ્ચે હવે વલસાડ જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ છે. વલસાડ જિલ્લાના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો. કપરાડાના સુથારપાડા અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વાદળછાયા વાતાવરણ બાદ વરસાદની શરૂઆત થઈ, તો બીજી તરફ હવે કેરીના પાકને નુકસાનની ભીતિથી ખેડૂતોમાં ચિંતા પણ જોવા મળી રહી છે. તો હવામાન વિભાગે જિલ્લામાં વરસાદની આગાહી કરી હતી અને હજુ પણ કમોસમી વરસાદ વરસે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. રાજ્યમાં આજે ગરમ અને ભેજવાળા વાતાવરણની આગાહી કરવામાં આવી છે અને તેને જોતા આજે વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો. ખાસ કરી હવામાન વિભાગ અનુસાર ઉત્તર પૂર્વીય સાયક્લોનિક સર્ક્યુલેશન અને દક્ષિણી રાજસ્થાનમાં એક સિસ્ટમ ડેવલપ બની છે, જેના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ જોવામાં આવી રહ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બ્રિજેશ, હાલ તો વલસાડમાં કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે, શું સ્થિતિ હાલની?
ખાસ ધ્યાન રાખવું, વલસાડના કપરાડાના સુથારપાડા વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. કપરાડાના સુથારપાડા, કુંડા વગેરે જે ગામો છે, જે ડુંગરાળ વિસ્તારમાં છે, ખૂબ ઉપરના ભાગમાં છે, ત્યાં આ વરસાદ પડ્યો છે. આ વરસાદ પડવાને કારણે જે આ વિસ્તારની કેરી હોય છે, ખાસ કરીને જેને બિન પિયત એટલે કે જેને ખૂબ ઓછું પાણી આપવામાં આવે છે, ડુંગરાળ વિસ્તાર છે, જે પાણી હોય તે પણ સરી જતું હોય છે, તેવા સમયે જે ત્યાંની કેરી હોય છે એનો છેલ્લા પાંચ વર્ષથી ખૂબ જ એની ડિમાન્ડ ગઈ છે અને એ કેરી ખૂબ જ પ્રચલિત પણ થઈ છે. એવા સમયે ત્યાં વરસાદ પડવો એટલે એ કેરીના પાકને ચોક્કસ નુકસાન છે. આ જે વિસ્તાર છે ડુંગરના ઉપર, હાઈટની ઉપરનો જે ગામડાનો વિસ્તાર છે, ત્યાં હાલ વરસાદ પડ્યો છે, પરંતુ વલસાડ જિલ્લામાં વાદળછાયા વાતાવરણની અસર ચોક્કસપણે દેખાય છે અને તડકો ઓછો થઈને વાદળછાયું વાતાવરણ થયું છે. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો કપરાડાના સુથારપાડા અને આસપાસના વિસ્તારોમાં હાલ તો વરસાદ જોવા મળી રહ્યો છે.